નાના નાના ચાર દીકરાઓ અને ત્રણ દીકરીઓની માતાના હૃદયદ્રાવક દ્રશ્યો, જેમની બે દીકરીઓ છેલ્લા ચાર દિવસથી ગુમ થયેલ છે. જે જગ્યાએ ભીખ માંગી ગુજરાન ચલાવતી હતી એ શાહ પેટ્રોલ પંપ ચોક પર પાલિકા દ્વારા લગાવેલ કેમેરા બંધ, રસ્તા ઉપર આવેલા હોટેલોમાં કેમેરા પણ આ દીકરીઓની કોઈ ભાળ મળી નથી. બાળકીઓ ક્યાં ગઈ, કોણ લઈ ગયું, હજી એક રહસ્ય.
સિંહભાઈ, શું બનાવ બન્યો છે?
હવે તે દી રવિવાર હતા, શનિવાર હતા સાહેબ. એના માટે અહીંયા મૂકીને ગાડી રિપેરિંગ કરવા હું અમરેલી ગયો હતો. હવે અમરેલી જઈને ત્રણ વાગ્યે પાછો આવ્યો, દસ વાગે ત્રણ વાગ્યે પાછો આવ્યો. હવે અહીંયા છોકરાને પૂછ્યું કે આ છોકરી ક્યાં ગઈ? તો કે બાબા ભાગ લેવા ગઈ. તો મેં કીધું હું હવાનો ભૂખો હું, મેં નાસ્તો કંઈ કંઈ કર્યું નથી. તો મેં કીધું જા પાણીને એમ ભરે, પાણી ભરીને તો શાક રોટલા કંઈક બનાવી તો ખાવાનું થાય. તો છોકરાને મોકલ્યો, જોવો તો કંઈ સો નથી, મેગલ નથી. તો મેં કીધું કઈ બાજુ? કે અહીં ભાગ લેવા ગઈ એમ. તો કીધું હાલો હું ગોતવા જાઉં. મેં કીધું હવે ખાવું નથી. તો હું ઠેઠ અહીંયા બજારમાં ગયો, બજારમાં બધે ગોતી, bus stand bus stand bus stand બધે જોઈ ને વળી પાછો બે આંટા મારીને આવ્યો. પછી સાંજે પાછો રાતે ગયો કે આ કંઈ કોઈ તો રિહાઈને બિહાઈને નથી રહી ને મારે એમ કહે, પણ કંઈ મળી નહીં મને. પછી તે દાડે માતાજીએ ગયો, બીજી દિવસે એને દિવસે સવારમાં સવારમાં રવિવારે ગયો, માતાજીએ કીધું તો એ મેલડીમાં આવી ગયો. મેલડીમાં વાળા મહારાજે કીધું કે આ તમે બેહો, આ દીકરી તમને સાહેબ ગોતી દે ને તમારે.